રવિવારની સાંજ રાજકોટના વૈષ્ણવ સમાજ માટે ભવ્ય અને અલૌકિક અવસર બની રહી હતી. વરસતા વરસાદ, પક્ષીઓના કલરવ અને વીજળીના કડાકા વચ્ચે મદનમોહન પુષ્ટિ માર્ગી હવેલી ખાતે વ્રજધામ ગ્રુપ દ્વારા મદનમોહન પ્રભુના સુખાર્થે સાવન ભાદોના દર્શનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘનઘોર વરસાદી વાતાવરણ વચ્ચે પૂર્ણ પ્રસન્નતામાં બિરાજતા પ્રભુની અલૌકિક ઝાંખીનો અનેરો આનંદ વૈષ્ણવ સમાજના લોકોએ મોટી સંખ્યામાં માણ્યો હતો. આ ધાર્મિક અવસરે ઉપસ્થિત રહીને વૈષ્ણવોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ GovindbhaiDavda, લક્ષ્મીવાડી હવેલીના ટ્રસ્ટી તથા વ્રજધામ ગ્રુપનો પ્રમુખ. આ અમારું હવેલી વ્રજધામ ગ્રુપ દર વર્ષે જુદા જુદા મનોરથોનું આયોજન કરીએ છીએ. તેમાં ખાસ કરીને વૈષ્ણવના લાભાર્થે અમારા ગુરુદેવ પૂજ્યપાદ વ્રજેશ બાવાની ખાસ આજ્ઞાથી કોઈ પણ રાજકોટમાં ન થયા હોય એવા મનોરથનું આયોજન આ હવેલી દ્વારા થાય છે. એમાં ટૂંક સમયમાં જ બે મહિના પહેલાં જ લક્ષ્મી યજ્ઞ જે થયો છે તે લગભગ ભારત દેશમાં ક્યાંય ન થયો એવો લક્ષ્મી યજ્ઞ થયો છે. અને રાજકોટમાં દર વર્ષે અમે એવા દસ પંદર વર્ષ દસ પંદર મનોરથનું આયોજન થાય છે. આ વર્ષે પણ હિંડોળાના સમયમાં આ અમારો સાવન ભાદો મનોરથ બહુ પ્રખ્યાત છે. તેમાં આ ટાઈપનો મનોરથ બીજી હવેલીના હું કવાખાણ કે એવો મારો કહેવાનો મિનિંગ નથી, પણ આ અમારું અમારું આયોજન જે આ હવેલીનું થાય છે એમાં ખરેખર વખાણવા લાયક હોય છે. તેમાં લગભગ દર વર્ષે વીસથી પચીસ હજાર હજાર વૈષ્ણવો આનો લાભ લે છે. આ વર્ષ દર વર્ષે અમારે આ સાવન ભાદો મનોરથ મનોરથમાં જુદી જુદી થીમ હોય છે. આ વર્ષે નવી નવી થીમમાં અમે એક ખાસ વાદળાનું કે ખરેખર આ વાદળા જ વરસતા હોય એવું થીમ ઊભી કરી છે. એમાં ગાજવીજ સાથે વરસાદ, મોલ મોરલાના ટહુકારા અને વરસાદનું વાતાવરણ એવી રીતના અમે ઊભું કરી છે. દર વૈષ્ણવો બહુ ખુશી થઈ આનો લાભ લે છે. લગભગ અત્યાર સુધીમાં પંદરસોથી બે હજાર વૈષ્ણવો આનો લાભ લીધો છે. અમારી ગણતરી નવ વાગ્યા સુધી દર્શન ખુલ્લી રાખવાની છે. એમાં લગભગ મને મારી ગણતરી પ્રમાણે પંદરથી વીસ હજાર વૈષ્ણવો આનો લાભ લેશે.